સ્વાંગ રચી લોકોને ડરાવવાની અને સરકારી કામો કરાવી આપવાના બહાને પૈસા પડાવતા હિમાંશુ કુમાર રમેશભાઈ રાય નામના ઈસમને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો આરોપીએ સુરત શહેરમાં નકલી સર્ટિફિકેટ આઈ યુનિફોર્મનો ઉપયોગ કરી અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરી હતી પોલીસે તેની પાસેથી નકલી સર્ટિફિકેટ આઈ કાર્ડ અને સરકારી વાહનના ઉપયોગમાં આવતી બોગસ નંબર પ્લેટ અને એરગન કબજે કરી છે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળે એની પૂછપરછ કરતાં એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય જે મૂળ બિહારનો રહેવાસી છે અહીંયા ઓલપાડ જી તાલુકાના શાડલા ગામે રહે છે એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજારોનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે અને એની ગાડી ચેક કરતાં ગાડીમાંથી સી એસ આઈ સી નામનું નંબર પ્લેટ લાઇટર કસ્ટમનું આઈ કાર્ડ તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે જે મુદ્દામાલ કબ્જે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી પણ એ જે કસ્ટમનું આઈ કાર્ડ અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે એક કંપની બઈ બંધ થઈ જતા એની નોકરી છૂટી ગયેલી એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે અત્યારે અમારી પૂછપરછમાં એ છ લોકો સાથે છેતરપિંડી કરી છે જેની કિંમત ટોટલ બાર લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે એટલાનું એને ચીટિંગ કરેલું છે આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હોય એ લોકો હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે

અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં શું કરે છે એ પણ તપાસમાં હજી કંઈ નીકળ વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે આ પોતે એની એમઓ પોતે એકલા જ કરવાનું કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી અર્ટિકા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ

સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઈકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં